માળિયાહાટીમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલવે સ્ટેશનથી શરૂ થયેલી યાત્રા મહારાણા પ્રતાપ સિંહજી ચોક પર પૂર્ણ થઈ હતી. યાત્રામાં વિદ્યાર્થીઓ, નાગરિકો અને તાલુકાના અધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. લોકોએ વંદે માતરમ અને ભારત માતા કી જયના દેશભક્તિના નારા લગાવ્યા અને સમગ્ર સ્થળ દેશભક્તિમય બન્યું હતું. તાલુકા પંચાયત પ્રમુખ દિલીપ સિસોદિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુ મકવાણા અને ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વતંત્રતા પર્વની અનોખી ઉજવણી થાય અને હર ઘર સફાઈ અભિયાન, સ્વચ્છતા અભિયાન થાય એના ભાગરૂપે અનોખી ઉજવણી થાય એના અનુસંધાને આજરોજ માળિયા તાલુકા વહીવટીતંત્ર અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા અહીંયા મોટી સંખ્યામાં એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં આ વિસ્તારના ધારાસભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ અને સૌ આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. સ્વતંત્રતા પર્વની અનોખી ઉજવણી થાય અને હર ઘર સફાઈ અભિયાન, સ્વચ્છતા અભિયાન થાય એના ભાગરૂપે અનોખી ઉજવણી થાય એના અનુસંધાને આજરોજ માળિયા તાલુકા વહીવટીતંત્ર અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા અહીંયા મોટી સંખ્યામાં એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં આ વિસ્તારના ધારાસભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ અને સૌ આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભારત માતા કી જય, જય જય ગરવી.